ભગવાન શું કામે જન્મ લે છે? શ્રીમદ ભગવદ્ ગીતામાં લખેલું છે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ અને ધર્મ સંસ્થાપનાર્થાય. ભગવાનનો જન્મ આ ત્રણ કારણસર થાય છે. પેલું કારણ છે પરિત્રાણાય સાધુનામ. શું કામે ભગવાનનો જન્મ થાય છે? તો કે પવિત્ર સાધુ સંત બ્રાહ્મણ ગાયની રક્ષા કરવા માટે ભગવાનનો જન્મ થાય છે. યાદ રાખજો, ભગવાન કોઈના માટે આવે છે. કોના માટે આવે છે? તો કે પવિત્ર સાધુ સંત બ્રાહ્મણ. આપણામાં પવિત્રતા હોય તો ભગવાન આપણા માટે પણ આવે. આપણામાં પણ પવિત્રતા હશે તો ઈશ્વરને આપણા માટે પણ આવવું પડે. એટલા માટે તો ભાગવતમાં સ્પષ્ટ લખેલું છે, પવિત્ર માણસની સાથે ભગવાન ડગલે ને પગલે હારે જ હોય છે. પવિત્રતા ઈશ્વરને બહુ ગમે છે. ભગવાન કોના માટે આવે છે? સીધી સાદો સવાલ છે, કોના માટે આવે? તો કે જે પવિત્ર છે. પવિત્ર કોણ છે? તો કે પવિત્ર ઋષિઓ છે. પવિત્ર કોણ છે? તો કે પવિત્ર ગાય છે. આ ધોળા કપડા પહેરે પવિત્ર ન થઈ જાય, ધ્યાન રાખજો. પહેર્યા હોય ધોળા ને કામ કરતા હોય કાળા, પહેર્યા હોય ખાખી કપડા, ભગવા કપડા, અને અંદરથી એટલો બધો મેલો હોય માણા, ભગવાન કે તે આ કપડાને હોતે લજવી માર્યો છે. ભગવાન કોના માટે આવે છે? તો કે પવિત્ર માણસો માટે આવે છે. બોલવું બહુ હેલું છે, કરવું બહુ અઘરું છે. પણ એનો અર્થ એવો નથી કે ન થઈ શકે હો. એનો અર્થ એવો નથી કે ન થઈ શકે, 100% થઈ શકે. પ્રયત્ન કરીએ ધીરે ધીરે. માણસ કોઈ વાતને સાંભળે બધું, પણ પ્રયત્ન નથી કરતો એટલે દુખી વધારે થાય છે. કોના કોના માટે ભગવાન આવે છે? તો કે પવિત્ર માણસો માટે. પરિત્રાણાય સાધુ નામ. ભગવાનને પેલા અહીંયા આવવાનું કારણ શું? તો કે પવિત્ર સાધુ સંત બ્રાહ્મણ ગાય માટે ભગવાન આવે છે. આપણા સુભાષિતમાં લખેલું છે, ભગવાન શું કામ આવે છે? તો કે ગોભી વિપ્રમ ચ વેદમ ચ સતીભી બ્રહ્મચારીભી. ભગવાન આ બધાના માટે આવે છે. ગોભી એટલે ગાય, ગોભી વિપ્ર, વિપ્ર એટલે બ્રાહ્મણ. તો ગોભી વિપ્રમ ચ વેદમ ચ, ભગવાન આવે છે વેદો માટે. જ્યારે વેદોની દુર્ગતિ થાય ને ત્યારે ભગવાનને આવવું પડે છે. ભગવદ્ ગીતામાં પણ લખેલું છે, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ શું કામે આવે છે? ભગવાન કોના માટે આવે છે? તો કે ખરાબ માણસને મારવા આવે છે. બહુ ખરાબ માણસો હોય, રાક્ષસ, કંસ, શિશુપાલ, કૌરવો, રાવણ જેવા ઘણા બધા રાક્ષસોને ભગવાન મારવા આવે છે. અને ત્રીજું સૌથી મહત્વનું કામ, ધર્મની સ્થાપના કરવા માટે આવે છે. આ ત્રણ વસ્તુ માટે ભગવાન આવે છે: પવિત્ર માણસો માટે, ધર્મની સ્થાપના માટે અને રાક્ષસોને મારવા માટે. હવે હાવ સાચું કહેજો, આ એટલા કામ માટે ઉપરથી ભગવાનને અહીંયા આવવું પડે ખરા? તમને કેવું લાગે છે? હે, ઉપર બેઠા બેઠા હું રાક્ષસને ભગવાન ન મારી શકે? મારી શકે. ભગવાન તો બધું કરી શકે. ઉપનિષદોમાં લખેલું, ભગવાન ખાલી પોતાની આંખ ટેડી કરે ને તા તો આખું બ્રહ્માંડનો પ્રલય થઈ જાય. તો ભગવાન શું કામે આવે છે? ભગવાન શું કામે આવે છે? તો કે ભગવાન કેવલ ને કેવલ પોતાના ભક્તોને મળવા આવે છે. ભગવાન શું કામે આવે છે? તો કે ભગવાનને આવવાનું કારણ, ઘણી બધી શબરીઓ વાટ જોવે છે કે ક્યારે મારો રામ આવશે. ઘણા બધા હનુમાન વાટ જોવે ક્યારે મારો રામ આવશે. ઘણા બધા વિદુરો વાટ જોવે છે ક્યારે કૃષ્ણ આવશે. ભગવાનને આવવાનું મુખ્ય કારણ આ છે. બાકી રાક્ષસોને ઉપર બેઠા બેઠા મારી શકે, ઉપર બેઠા બેઠા ભગવાન ધર્મની સ્થાપના કરી શકે, પણ મૂળ ભગવાનને આવવાનું કારણ શું? તો કે ભક્તોને આનંદ દેવા માટે ભગવાન આવે છે. મીરાને માટે ભગવાનને આવવું પડે, નરસિંહ મહેતાની માટે ભગવાનને આવવું પડે છે. એની માટે ઉપર બેઠા બેઠા કામ ન થાય હો, એની માટે અહીંયા આવવું જ પડે.